ખેરગામ, ચીખલી અને વાંસદાના ગ્રામ્ય વિસ્તારમાંથી ખાનગી વાહનોમાં મજૂરી કરવા માટે લઈ જતા ખાનગી વાહન ચાલકોને તેમજ મજૂરોને વલસાડ જિલ્લાના પોલીસ નવસારી જિલ્લાની સરહદ પર વગર કારણે પરેશાન કરી રહી છે અને મેમો પણ ફટકારે છે. આથી વાહન ચાલકોએ ખેરગામ, ચીખલી અને વાંસદા મત વિસ્તારના ધારાસભ્ય અનંત પટેલને ખેરગામ ખાતે રજૂઆત કરી હતી. કોરોના જેવા ગંભીર રોગથી લોકો પીડાઈ રહ્યા છે અને લોકોને બે ટંકનું ભોજન મેળવવાનું પણ ફાંફા પડી રહ્યા છે, ત્યારે ખાનગી કંપનીના કારખાનામાં મજૂરી કરવા જતા મજૂરો તેમજ નોકરિયાતો માટે જીવાદોરી સમાન એસટી નિગમની બસ તેમજ રેલવે ટ્રેનો બંધ થઈ જતા તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે વાપી, વલસાડ, નવસારી, સુરતના વિસ્તારોમાં આવતા ઉદ્યોગો તથા કારખાનામાં કામ કરતા ખેરગામ, ચીખલી અને વાંસદાના નોકરિયાત મજૂર વર્ગોએ જવા આવવાની સરળતા રહે તે માટે ગામની ઇકો મોટરકાર વાહન જેવા ખાનગી વાહનો ભાડે રાખતા હોય છે. પરંતુ વલસાડ નવસારીની બોર્ડર પર પોલીસ કર્મચારીઓ દ્વારા વારંવાર મેમો આપી મોટો દંડ વસૂલાતા શ્રમિક વર્ગની મુશ્કેલીમાં વધારો થઈ જવા પામ્યો છે અને ઘણી વખત કોઈ મોટા બુટલેગરોને પકડતા હોય એ રીતે પીછો પણ કરવામાં આવતો હોય છે. ત્યારે આ બાબતનું નિરાકરણ આવે તે માટે ખાનગી વાહન ચાલકો દ્વારા ખેરગામ, ચીખલી અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને ખેરગામ ખાતે રજૂઆત કરવામાં આવી હતી.
વાંસદા ચીખલી ખેરગામના ઇકો ચાલકો જે વલસાડ જિલ્લાની જુદી જુદી કંપનીઓમાં મજૂરોને દરરોજ લઈ જાય છે અને લાવે છે, ખાનગી વાહનોને હેરાન કરવા માટે વલસાડ પોલીસ તંત્ર જ્યારે અવનવા કાયદાઓ બતાવીને હેરાન કરીને મોટી મોટા ચલાણો કાપે છે, ત્યારે એના વિરોધમાં આજે ખેરગામ અમે દરેક વાહન ચાલકોની સાથે બેસીને મિટિંગ કરી અને વલસાડ પોલીસ તંત્ર હવે પછી હેરાન ન કરે એના માટે શરૂઆતમાં અમે વિનંતી કરીશું અને જો અમારી વિનંતી ગ્રાહ્ય નહીં રાખશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
ખાનગી વાહન ચાલકોની રજૂઆત સાંભળીને ધારાસભ્ય અનંત પટેલે જણાવ્યું હતું કે કોરોનાના સમયમાં સરકારી એસટી બસો બંધ છે, સરકારે ગરીબ મધ્યમ વર્ગને મદદ કરવી જોઈએ. તે ટાર્ગેટ પૂરો કરવા માટે નાના લોકોને પોલીસ પરેશાન કરી રહી છે. આવા સંજોગોમાં જો વલસાડ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા ત્રાસ આપવામાં આવશે તો આવનારા સમયમાં અમે આંદોલન કરતા ખચકાશું નહીં. આ મિટિંગમાં ખેરગામ તાલુકા કોંગ્રેસ પ્રમુખ સચિન પટેલ, ચીખલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ, યુવા કોંગ્રેસના આગેવાન પૂર્વભાઈ સહિત આગેવાનો અને ખાનગી વાહન માલિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા. Uttam Patel, G twenty news, Navsari.